પ્રભાસ પાટણમાં થોડા દિવસ અગાઉ થયેલા ડિમોલેશનનો વિરોધ કરવાના મામલે સામે આવ્યો હતો, જે મામલે વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમાની સોમનાથ ખાતે અટકાયત અને રાયોટિંગ સહિતની ફરિયાદ નોંધાવા મામલે કોળી સમાજ મેદાને. ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે એફઆઈઆર થતા કોળી સમાજમાં પડઘા પડ્યા. કોળી સમાજમાં તંત્ર અને પોલીસ વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યાપ્યો છે. કોળી સમાજે રેલી કાઢી વેરાવળ ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. ધારાસભ્ય સહિત 40 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય વિમલ ચુડાસમા સામે રાયોટિંગ, હુમલો અને ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
જવાબદારી બને છે કે જવું પડે. જેમ પોલીસની જવાબદારી છે કાયદો વ્યવસ્થાને જાળવવાની, એમ પ્રતિનિધિની પણ જવાબદારી છે. ને એ પ્રતિનિધિ જો આ લોકશાહીમાં જાય આવા બનાવની વખતે અને પોલીસ દ્વારા કે બીજા કોઈ દ્વારા એમ કેમ પ્રકારે માની લો કે એમના ઉપર જો ખોટી ફરિયાદ થતી હોય તો સામાન્ય લોકોનું હું? એટલે અમારી માગણી છે કે આ જે કંઈ બનાવ બન્યો છે એ ફક્ત ને ફક્ત બદનામ કરવા અને ભવિષ્યમાં માની લો કે આ પ્રતિનિધિ છે એ જાતા માની લો કે એને અટકાવવા કેમ, એટલે સરકાર પોતાની મનમાની હલાવવા માગે છે તો એની સામે જો ચૂંટાયેલો પ્રતિનિધિ લોકોનો અવાજ છે, જો એને થવાની જો મનાઈ કરતી હોય અને ફરિયાદો કરીને એને જો રોકવાનો પ્રયત્ન કરતો હોય તો એ એના ઉપર સરકાર ધ્યાન આપી અને જે કંઈ માની લો કે બનાવ બન્યો છે એની ગંભીરતાથી તપાસ કરી અને જે સમાજના અન્ય લોકોને પણ જે નિર્દોષને ફિટ કરવામાં આવ્યા છે અગાઉના કોઈ કારણોસર એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને આ બાબતે સરકાર ઘટતું કરે અને ધારાસભ્યને અને જે નિર્દોષ લોકોને સામે જે એફઆઈઆરમાં નામ નાખ્યા છે એની પણ યોગ્ય દિશામાં તપાસ કરી અને જો એના સામે ગુનો બનતો હોય તો અમે ના નથી પાડતા, પણ ગુનો બનતો જ નથી, ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં જવાનો એમ કહું. કોઈ બનાવ બને તો પોલીસ જાતી નથી, તો પ્રતિનિધિઓની પણ જવાબ.